શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય છ નો ત્રીસમો શ્લોક સમજીશું. યો મા પશ્યતિ સર્વત્ર સર્વ ચ મયિ પશ્યતિ તસ્માહમ ન પશ્યામિ ન ચ મે ન પ્રણશ્યતિ. જે મનુષ્ય મને સર્વત્ર જુએ છે અને બધું જ મારામાં જુએ છે અને તેને માટે હું કદાપી દૂર થતો નથી અને તે પણ મારા માટે કદી દૂર થતો નથી. કૃષ્ણ ભાવના પ્રાણ મનુષ્ય નિસંદેહ ભગવાન કૃષ્ણને સર્વત્ર જુએ છે અને બધું કૃષ્ણમાં જુએ છે. આવો મનુષ્ય ભલે પ્રકૃતિના જુદા જુદા પ્રકટીકરણોને જોઈ રહેલો દેખાય, પરંતુ પ્રત્યેક દશામાં તે કૃષ્ણ ભાવનામૃતના જ્ઞાનથી વાકેફ રહે છે કે તે પ્રત્યેક વસ્તુ કૃષ્ણની શક્તિનું જ પ્રકટીકરણ છે. કૃષ્ણ ભાવનામૃતનો મૂળભૂત સિદ્ધાંત એ છે કે કૃષ્ણ વિના કોઈ પણ વસ્તુનું અસ્તિત્વ શક્ય નથી અને કૃષ્ણ જ સર્વસ્વ છે. કૃષ્ણ ભાવનામૃત એ કૃષ્ણ પ્રેમીનો વિકાસ છે. આ એવી સ્થિતિ છે કે જે ભૌતિક મુક્તિથી પણ પર છે. આત્મ સાક્ષાત્કારને પણ પેલે પારની કૃષ્ણ ભાવનામૃતની આ અવસ્થા ભક્ત કૃષ્ણ સાથે એવા અર્થમાં એકરૂપ થઈ જાય છે કે ભક્ત માટે કૃષ્ણ સર્વસ્વ બની રહે છે અને ભક્ત કૃષ્ણ પ્રેમમાં પૂર્ણ થઈ જાય છે. ત્યારે ભક્ત તથા ભગવાન વચ્ચે અત્યંત ગાઢ સંબંધ અસ્તિત્વમાં આવે છે. તે અવસ્થામાં જીવનો વિનાશ કરી શકાતો નથી અને ભગવાન પણ ભક્તની દ્રષ્ટિમાંથી ઓઝલ થતા નથી. કૃષ્ણમાં વિલીન થવું એ તો આધ્યાત્મિક વિનાશ છે. ભક્ત આવું જોખમ વહરતો નથી. બ્રહ્મસંહિતામાં કહ્યું છે, હું હાથ ભગવાન ગોવિંદને ભજું છું, જેમનું દર્શન ભક્તો પ્રેમરૂપી અંજન આંજેલી આંખો વડે કરે છે. તેઓ ભક્તના હૃદયમાં સ્થિત તેમના સનાતન શ્યામ સુંદર રૂપે જોવામાં આવે છે. આ અવસ્થામાં ભગવાન કૃષ્ણ ભક્તિની દ્રષ્ટિમાંથી ઓઝલ થતા નથી અને ભક્ત પણ તેમની દ્રષ્ટિમાંથી ઓઝલ થતો નથી. આ બાબત યોગી માટે પણ સાચી છે, કારણ કે પોતાના હૃદયમાં પરમાત્મા રૂપે ભગવાનનું દર્શન કરતો રહે છે. આવો યોગી શુદ્ધ ભક્તના રૂપાંતરિત થઈ જાય છે અને પોતાની અંદર ભગવાનના દર્શન કર્યા વિના એક પણ ક્ષણ રહી શકતો નથી. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.